ધાનેરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં પ્રાથમિક સુવિધાઓના અભાવને કારણે મુલાકાતીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ કચેરી સરકારને અંદાજિત 9 કરોડ રૂપિયાની આવક આપે છે, છતાં અહીં જરૂરી સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્ય મોડેલ ગુજરાત અને ધબકતું વિકાસશીલ રાજ્ય કહેવામાં આવે છે, પરંતુ આ ગુજરાતના સરહદી તાલુકાની સરકારી કચેરીઓમાં મળતી સુવિધા પણ મોડેલ ગુજરાતની યાદીમાં સમાવેશ કરવો જરૂરી છે. ધાનેરા શહેરમાં આવેલા જનસેવા કેન્દ્રમાં સબ રજિસ્ટ્રારની કચેરી આવેલી છે, જે કચેરીમાં દસ્તાવેજ સહિતના કામ અર્થે તાલુકા મથકમાંથી રોજિંદા 100 કરતાં પણ વધારે પક્ષકારો આવે છે, જેમાં ધારાશાસ્ત્રીની સંખ્યા પણ છે. જોકે આ સબ રજિસ્ટ્રાર કચેરીમાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે. એક નાનકડા કેબિનમાં ભીડભાડ વચ્ચે કચેરીના કર્મચારીઓ અને અધિકારીઓ કામ કરી રહ્યા છે. સાથે જનસેવા કેન્દ્ર હોવાના કારણે આધાર કાર્ડથી લઈ ઈ ધારામાં કામો પણ આ જ જનસેવા કેન્દ્રમાં થાય છે. મોટી સંખ્યામાં અરજદારોનો આવરો જનસેવા કેન્દ્રમાં જોવા મળે છે. જોકે આ સેવાના કેન્દ્રમાં જરૂરી સેવાનો અભાવ જોવા મળી રહ્યો છે. પીવાના પાણીની સુવિધા નથી કે નથી સફાઈની સુવિધા. શૌચાલયમાં પાણીના અભાવે અસહ્ય ગંદકી સર્જાયેલી છે. સબ રજિસ્ટ્રાર કચેરી સરકારને અંદાજિત 9 કરોડ રૂપિયાની આવક કરી આપતી હોવા છતાં અહીં સુવિધાના નામે મીંડું જોવા મળી રહ્યું છે.
અમે અહીં દસ્તાવેજ નોંધણી કરવા માટે આવીએ તો દસ્તાવેજની બાજુમાં જે મોતરડી ગંધ મારે, મોતરડી સફાઈ થતી નથી, સુવિધામાં અભાવે અમારે જે દસ્તાવેજ કરવા માટેના જે અરજદારો આવતા હોય એ અરજદારોને બેઠકની વ્યવસ્થા નથી, પાણી પીવાની સુવિધા નથી અને જે અંદરના જે ઓફિસ ખરી એ ઓફિસ નાની પડે અને અરજદારોને ખૂબ અગવડતા પડે અને અગવડતાના કારણે દસ્તાવેજ વાળા વ્યક્તિઓ હોય એને તડકામાં ઊભું રહેવું પડે. એટલા માટે આ બધી સુવિધા પૂર્ણ કરવી જોઈએ.
કેટલી તકલીફ પડતી છે, કેટલા લાભાર્થી?
તકલીફ લગભગ આ એક તો બીજી સુવિધામાં અભાવ કેવો અભાવ રહ્યો કે અમારે જે 3 દિવસ જ એ સબિશા ચાલે, એ હકીકતમાં 3 દિવસ ના હોય જોઈએ, કાયમી કરવી જોઈએ. પહેલાં કાયમી હતી તો અમારે આટલી જ અગવડતા પડતી હતી. હાલ 3 દિવસમાં ટાઈમ લેવાનો સ્લોટ હોય એ સ્લોટ ભરાઈ જાય, પછી બીજા દિવસે કરવા જઈએ 3 દિવસ પછી મળતો નથી અને ઘણી બધી અગવડતાઓ પડે.
હાલ જોવા જઈએ તો સરકારી કચેરીમાં જો નામ જોઈએ તો સબ રજિસ્ટર કચેરી એટલે સરકારની તિજોરી કહેવાય, પૈસાનો આવકનો ખજાનો કહેવાય. અને જો એ જ જગ્યાએ જો આવી હાલત હોય, ત્યાં પાણીની વ્યવસ્થા ના હોય, પંખા ના હોય, લોકોને બેવાના બોકડા ના હોય અંદર, અને મૂતરડીમાં જોવા જઈએ તો પાણીની કોઈ વ્યવસ્થા નહીં, વોશ બેસિન જે જોઈએ એ બી નથી, સાફ સફાઈ ના હોવી જોઈએ. તો આ જે બધું જે છે ખરેખર દરેક લોકો જે પબ્લિક આવી રહેશે એને બી નુકસાન છે. અને જે લોકો અમારા જેવા બી કામ કરવા માટે જે હાલ એઝ એ એડવોકેટ તરીકે હું આજ રિક્વેસ્ટ કરી રહ્યો છું કે ગવર્મેન્ટ જો અગર એટલા પૈસા ટેક્સ સાથે લેતી હોય, ડ્યુટી વસૂલતી હોય, તો સામે એને સવલત આપવી જરૂરી છે.
ક્યાં ચાલે આ કચેરી અત્યારે?
કચેરી ધાનેરા હાલ તો બધું એક જ કેમ્પસ છે, મામલતદાર કચેરીની જોડે જનસેવા ઈ ધરા ખરું કે નહીં, એની અંદર જ 4-5 પ્રકારના અલગ અલગ સ્ટેટમેન્ટ ચાલે, જેવી રીતે ઉતારા કાઢવા, પછી બી આપણે આધાર કાર્ડનું વેરિફિકેશન જે કરવું એ બી ચાલી રહ્યું છે. ટોટલી કહેવાનો મતલબ બધા ઈ સ્ટેમ્પિંગની બધું એક જ એ વધારે છે નહીં, 4-5 રૂમો છે ને એની અંદર બધું ભેગું આવરી લીધેલું છે. ખરેખર અલગ હોવું જોઈએ. સબ રજિસ્ટર ઓફિસ તો અલગ જ હોવું જોઈએ, કારણ કે સરકારની મેન તિજોરી છે.
ધાનેરા ખાતે સબ રજિસ્ટ્રાર કચેરી આધુનિક બને તે માટે છેલ્લા 6 વર્ષથી માંગણી કરવામાં આવી રહી છે. મામલતદાર કચેરી નજીક સબ રજિસ્ટ્રાર કચેરી માટે જગ્યા પણ માંગવામાં આવેલી છે. જોકે આજ દિન સુધી રજૂઆત કોઈએ સાંભળી નથી. સબ રજિસ્ટ્રાર કચેરી દ્વારા ધાનેરા મામલતદારને પત્ર લખી જરૂરી સુવિધા માટે માંગ કરાઈ છે. એટલે કહી શકાય કે એક સરકારી અધિકારીએ બીજા સરકારી અધિકારી પાસે સરકારી સુવિધા માટે માંગ કરી છે. હવે વિચારો, આમ પ્રજાની રજૂઆતને કેટલી ગંભીરતાથી લેવામાં આવતી હશે.
ધાનેરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં પ્રાથમિક સુવિધા માટે અમે રજિસ્ટ્રાર સાહેબને રજૂઆત કરી તો એમને વારંવાર લેખિતમાં રજૂઆત પણ કરેલી છે કે જગ્યા નાની પડવાથી કોઈ જગ્યા મામલતદારશ્રીને રજૂઆત કરેલી, ઉપલી કચેરી રજૂઆત કરેલી, પરંતુ ત્યાંથી કોઈ જગ્યા ફાળવતા નથી, જેના કારણે સુવિધા નથી મળતી. પાણીની સુવિધા કહું કે લાઇટિંગની સુવિધા, ગરમી હાલ ઉનાળો આવી રહ્યો તો બેસવા માટે પણ સુવિધા નથી. તો રજિસ્ટ્રાર સાહેબની પણ એક વિનંતી છે, એણે ખુદે વિનંતી કરી છે કે ભાઈ તાત્કાલિક ધોરણે નવી કોઈ પણ જગ્યા ફાળવવામાં આવે કે સુવિધા કરવામાં આવે તો લોકોને પેલું ન તકલીફ ન થાય. અને જો ધાનેરા સબ રજિસ્ટ્રાર કચેરી એક વર્ષનો 9 કરોડ રૂપિયા સરકારને સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરીને આપીએ છતાં સુવિધા નથી મળતી.
ક્યાં ચાલે આ કચેરી?
ધાનેરા મામલતદાર કચેરીમાં એક ખૂણામાં ચાલી રહી છે, બીજી કોઈ ઓફિસો નથી. કાં તો સારી ઓફિસમાં એમને શિફ્ટ કરવી આપવી જોઈએ, જેથી કરીને લોકોને સુવિધા મળી રહે.